સેવા, સાંસ્કૃતિક રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી amreli દ્વારા સંચાલિત આજ રોજ amreli જિલ્લા કક્ષા કલા મહાકુંભ 30, 31 એમ 2 દિવસ કલા મહાકુંભનું આયોજન રાખવામાં આવેલ છે. અહીં 2175ની સંખ્યામાં કલાકારો 2 દિવસ ભાગ લેશે. કુલ 23 ઇવેન્ટનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આ કલાકારો જિલ્લા કક્ષાએ પ્રથમ વિજેતા, જે પ્રથમ વિજેતા સ્પર્ધક છે એ પ્રદેશ કક્ષાએ ભાગ લેવા જશે. એમ કુલ 4 ઝોનમાં આનું આયોજન હોય છે અને ઝોન કક્ષાએ જે વિજેતા સ્પર્ધકો જે છે એ રાજ્ય કક્ષાએ ભાગ લેશે અને પોતાનું નામ રોશન કરશે. અહીં હમણાં આજના કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી કલાકારોને પ્રોત્સાહિત કર્યા અને પ્રાંત સાહેબ નાકિયા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા અને કલાકારોને ખૂબ ઉત્સાહ વધાર્યો. અસ્તુ. વિક્રમસિંહ પરમાર, જિલ્લા યુવા વિકાસ અધિકારી, amreli.